નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકા મામલતદાર કચેરી ખાતે નાગરિક સલાહકાર સમિતિની બેઠક મામલતદાર દલપતભાઈના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. બેઠકમાં ધારાસભ્ય રમણભાઈ પાટકર, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, મણિભાઈ પટેલ વગેરેની ઉપસ્થિતિ જોવા મળી હતી. તાલુકા પુરવઠા અધિકારી બ્રહ્મભટ્ટે નિર્ધારિત એજન્ડા મુજબ કાર્યવાહી શરૂ કરી હતી. બેઠકમાં પુરવઠા વિભાગને લગતા કેટલાક પ્રશ્નો સંદર્ભે વ્યાપક ચર્ચા હાથ ધરાઈ હતી. બેઠક બાદ ધારાસભ્ય રમણભાઈ પાટકરે વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી.
ઉમરગામ તાલુકામાં આજે ઉમરગામ નાગરિક પુરવઠા સલાહકાર સમિતિની બેઠક માન્ય અધ્યક્ષ શ્રી મામલેદાર, ધારાસભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ અને સાથી સભ્ય ભાઈ શ્રી મણિભાઈ અને પુરવઠા અધિકારી બ્રહ્મભટ્ટ તેમજ પત્રકારોની વચ્ચે આ કમિટીની મિટિંગ થઈ છે. આ કમિટીની અંદર ખૂબ મહત્વની બાબત એ છે કે અત્યારે ગરીબોને અનાજ બરાબર મળે છે કે કેમ, તો 98% અનાજ લોકોને વિતરણ થાય છે, એ મુદ્દો ચર્ચામાં આવ્યો. ઉમરગામ તાલુકામાં ટોટલ 74 જેટલી સસ્તાની દુકાન છે. એમાં વ્યવસ્થિત રીતે વખત વખત રેડ થઈ છે, કોઈ ફરિયાદ આવી છે તો રેડ પણ થાય છે, પણ ફરિયાદ અત્યાર સુધી કોઈ ઉપલબ્ધ નથી. એટલે શાંતિથી વિતરણ વ્યવસ્થા બધી ઉમરગામ તાલુકામાં ગરીબ લોકોના અનાજ એના હકનું મળી રહ્યું છે. ઉમરગામ તાલુકામાં અત્યારે અન્ન બ્રહ્મ યોજનાની અમલવારી કેટલી છે, તેમાં પણ મને પોઝિટિવ જવાબ મળ્યો છે કે અન્ન બ્રહ્મ યોજનાની અંદર પણ લોકોને અનાજ આપવામાં આવે છે. અત્યાર સુધી કોઈ એક ગુનાહિત વસ્તુ પુરવઠા નાગરિક સલાહકાર સમિતિની અંદર અત્યારે સમીક્ષા કરતા કોઈ પણ દુકાનની અંદર કોઈ પણ ગેરરીતિ માલુમ પડેલ નથી અને કોઈ પણ એવા મુદ્દાઓ આવ્યા
ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં આશરે 2000 ઉદ્યોગો કાર્યરત છે. સરીગામ અને ઉમરગામ ઔદ્યોગિક વિસ્તારમાં નાના મધ્યમ ઉદ્યોગો માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ યોજનાઓનું અમલીકરણ કરાયું છે. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીમાં સુધારો કરી બે સ્લેબમાં જીએસટી લાગુ કરાયો છે, જેના અનુસંધાનમાં ઉદ્યોગકારોની સાથે ઔપચારિક બેઠક કરી કરદાતાઓના મહાન નિર્દેશકના મુખ્ય અધિક નિયામક સુનિલકુમાર તથા તેઓની સાથે અન્ય અધિકારીઓએ ઉમરગામ ખાતે યુઆઈએ પ્રમુખ નરેશભાઈ, સેક્રેટરી તાહેરભાઈ, યુઆઈએના હોદ્દેદારો વિપુલભાઈ પંચાલ, અમરતભાઈ પટેલ તથા સ્થાનિક વિસ્તારની વિવિધ કંપનીઓના પ્રતિનિધિઓ સાથે બેઠક કરી જીએસટીમાં જે બદલાવ આવ્યો છે તે અંગે ઉદ્યોગકારો પાસેથી તેઓનો મત જાણ્યો હતો. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પ્રમુખ નરેશભાઈએ નાના અને મધ્યમ ઉદ્યોગકારોની વ્યથા અને સરકાર સમક્ષ તેઓ જે બદલાવ કરવા માંગે છે તે અંગે સચોટ રજૂઆત કરી હતી.
ઉમરગામના ઉદ્યોગકારોની રજૂઆત બાદ અધિક નિયામક સુનિલ કુમારે પ્રસન્નતા વ્યક્ત કરી હતી અને નાના તથા મધ્યમ ઉદ્યોગોને શક્ય એટલી મદદ પૂરી પાડવા ખાતરી આપી હતી. ઉમરગામ ઔદ્યોગિક વસાહત તરફથી પ્રમુખ નરેશભાઈએ તેઓનો આભાર પ્રગટ કર્યો હતો.
कल अपने उमरगांव में सुमित कुमार जी, जो प्रिंसिपल एडिशनल डायरेक्टर जनरल हैं of Ministry of Finance, Department of Revenue, Central Board of Indirect Taxes and Customs, वो आए थे और हमारे साथ यहाँ पर सेक्रेटरी, हमारे एफआई के वाइस प्रेसिडेंट विपुल भाई और काफ़ी इंडस्ट्रीज़ के रिप्रेजेंटेटिव भी आए थे। उसमें डोम्स वाले थे और उसमें एवरेस्ट मसाला और भी इंडस्ट्रीज़ वाले थे और चिंतन जी, जो इसमें बहुत अच्छा आगे काम कर रहे हैं। तो हम लोगों ने उनके साथ उमरगांव की परिस्थितियों में और जो हमें जीएसटी और कस्टम में जो हमको प्रॉब्लम्स आ रही है, वो शेयर किया और उन्होंने हमें आश्वासन दिया है कि वो हमारी तकलीफ़ें आगे ज़रूर पहुंचाएंगे और कुछ अच्छा डिसीजन हमारे फेवर में करवाएंगे। धन्यवाद।
હિન્દી પખવાડિયા અંતર્ગત રાજભાષા વિભાગ સેલવાસ દ્વારા હિન્દી દેશભક્તિ ગીત સ્પર્ધા યોજાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ સેલવાસ રાજભાષા વિભાગ દ્વારા હિન્દી પખવાડિયા અંતર્ગત કલા કેન્દ્ર ખાતે દેશભક્તિ ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાજભાષા હિન્દીનું મહત્વ અને હિન્દી પખવાડિયા હેઠળ વિવિધ સ્પર્ધા યોજવા પાછળનો હેતુ જણાવ્યો હતો. દેશભક્તિ ગીત સ્પર્ધા ઉચ્ચતર માધ્યમિક વર્ગના શિક્ષકો, કર્મચારીઓ માટે અલગ અલગ શ્રેણીઓમાં યોજાઈ હતી, જેમાં તમામે ઉત્સાહભેર ભાગ લઈ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જ્યારે બટાલિયનના જવાને પ્રસ્તુત કરેલા ગીતને ઉપસ્થિત સૌએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા.
पखवाड़ा का आयोजन 1 सितंबर से किया जा रहा है, जिसके अंतर्गत विभिन्न प्रतियोगिताओं का आयोजन किया गया। इसी श्रृंखला में आज यहाँ हिंदी देशभक्ति गीत प्रतियोगिता का आयोजन किया जा रहा है, जिसमें दादरा नगर हवेली के सभी स्कूलों, कॉलेजेस और सभी प्रशासन के विभागों ने बढ़ चढ़ कर हिस्सा लिया है। पूरा उमंग, उत्साह उनके चेहरे से छलक रहा है। मैं सभी का तहे दिल से धन्यवाद करना चाहूँगी और ये आगे भी प्रतिवर्ष इसी तरह से ही इसी उमंग उत्साह के साथ कार्यक्रमों में भाग लें और हिंदी को जन जन तक पहुँचाएं।
आज के इस हिंदी पखवाड़ा के अंतर्गत में आज यहाँ पर देशभक्ति गीत प्रतियोगिता का आयोजन हो रहा है और ये देशभक्ति गीत प्रतियोगिता केवल प्रतियोगिता ही नहीं, बल्कि उन वीर शहीदों के याद में हम सब यहाँ पर अपनी प्रस्तुति करते हैं, जिससे कि आने वाली पीढ़ी भी इस चीज को समझे और देख करके ये समझे कि ये केवल प्रतियोगिता गीत संगीत का एक माध्यम ही नहीं, बल्कि ये देश प्रेम को दर्शाता है।
વાપી ચલા રોડ પર હિટ એન્ડ રનના મામલામાં વાપી ટાઉન પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. આરોપી કાર ચાલક વિજય રાયની પોલીસે ધરપકડ કરી છે. દમણથી દારૂના નશામાં પરત ફરતા ચેકપોસ્ટ નજીક બે વ્યક્તિઓને અડફેટે લીધા હતા. ઘટનામાં એક મોપેડ ચાલક પિયુષ શાહનું મોત નીપજ્યું હતું, જ્યારે એક હોમગાર્ડ જયેશ નાયકાને ગંભીર ઈજા પહોંચી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સીસીટીવીના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી આરોપી વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધની કલમ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વાપી દમણ રોડ ઉપર મોડી રાત્રે ડાભેલ ચેકપોસ્ટ પાસે એક હિટ એન્ડ રનની ઘટના બનેલી. આ ઘટનામાં એક ક્રેટા ચાલકે એક મોટરસાયકલ ચાલક અને એક હોમગાર્ડને ટક્કર મારેલી, જે બનાવમાં મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે મૃત્યુ થયેલું અને હોમગાર્ડને ગંભીર પ્રકારની ઈજાઓ થયેલી. આ બાબતે વાપી ટાઉન પોલીસે અકસ્માતનો ગુનો રજીસ્ટર કરેલ અને તપાસ શરૂ કરેલ હતી. આ તપાસ દરમિયાન પોલીસને એવું જાણવા મળેલ કે જે ક્રેટા ચાલક છે એ દારૂનું સેવન કરી અને પોતાનું વાહન ચલાવતો હતો, જેના કારણે આ ઘટના બનેલી હતી. આ ઘટનામાં પોલીસે આરોપીની ધરપકડ કરેલી છે. આરોપીનું નામ છે વિજય ગંગા પ્રસાદ રાય, જે પ્રમુખ રેસિડેન્સી ચલામાં રહે છે અને લેબર કોન્ટ્રાક્ટનો ધંધો કરે છે. આરોપી જે તે સમયે ઘટના સ્થળથી ભાગી ગયેલો હતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી આધારે આરોપીને બેકટ્રેક કરેલો અને આ તપાસમાં જાણવા મળેલું કે આરોપીએ નશો કરી અને પછી પોતાનું વાહન ચલાવેલું હતું, જેના આધારે પોલીસે આ ગુનામાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 105 એટલે કે સાપરાધ મનુષ્યવધની કલમનો ઉમેરો કરેલો છે. આરોપીની ધરપકડ કરેલી છે, આરોપીના રિમાન્ડ મેળવેલા છે અને ગુનામાં જે વપરાયેલ ક્રેટા કાર અને આરોપીનો મોબાઈલ ફોન કબજે કરેલ છે. આરોપી દમણના બારમાં દારૂનું સેવન કરી અને પછી પોતાની ક્રેટા કાર લઈ અને વાપી તરફ આવતો હતો, તે દરમિયાન આ બનાવ બનેલ છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.